સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કારમો પરાજય થયા બાદ કોંગ્રેસના મહિલા ઉમેદવારના પતિ દ્વારા કરાયેલી તોડફોડ અને પુતળા દહનને લઈને કોંગ્રેસીઓમાં આઘાત જોવા મળ્યું હતું અને નેતાઓ સામે આક્ષેપો કરનારના જ ભાજપના એજન્ટ હોવાના આક્ષેપ સાથે તેની સામે પગલાં લેવાની માંગ સાથે મોડી સાંજે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ નાનપુરા ખાતેના કાર્યાલયે ધસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે શું કહી રહ્યા છે માજી કોર્પોરેટર, સાંભળીએ.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોને એક પણ બેઠક ન મળતા કોંગ્રેસીઓ આઘાતમાં સરી પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. નવા સીમાંકનને જોઈ પહેલાથી જ કોંગ્રેસીઓમાં અંદરો અંદર ગણગણાટ હતો કે સરકાર દ્વારા જાણી જોઈને કોંગ્રેસની વોટ બેંક તૂટે તેમ સીમાંકન કર્યું છે. જોકે આ નવા સીમાંકનને લઈને કોંગ્રેસને સુરતમાં કારમો પરાજય જોવા મળ્યું છે અને તેમાં મોટાભાગના ઉમેદવારો સરકાર સામે જ રોષ દાખવી રહ્યા છે. જોકે વોર્ડ નંબર એકવીસના કોંગ્રેસના મહિલા ઉમેદવાર રેણુકાબેન સુરેશભાઈ કહારના પતિ સુરેશ કહારે હારનો સમગ્ર દોષનો ટોપલો સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ અને માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી પર નાખી દીધો હતો, જેને લઈ અન્ય કોંગ્રેસીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અને અગાઉ પણ સુરેશ કહારને ટિકિટ આપી હતી ત્યારે પણ હાલ કહારની હાર થવા પામી હતી. પોતાના વિસ્તારમાં કામગીરી ન કરી પ્રચારમાં પણ શાંત રહેલા સુરેશ કહાર અને તેની પત્નીના કારણે કોંગ્રેસને પેનલ હાર થઈ હોવાનો સૂત્રોચ્ચારો કર્યા હતા. તો આ બાબતે માજી કોર્પોરેટર શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર એકવીસની ચૂંટણીની અંદર ખાસ કરીને સુરત શહેરમાંથી હાલ ભારતીય જનતા પાર્ટીએ ભગવા સાથે સાથે આમ આદમી પાર્ટી આપે હાલ ખાતું ખોલાવ્યું છે, પરંતુ કોંગ્રેસની એક સમ ખાવા પૂરતી પણ સીટ ન આવતા હારી ગયેલા ઉમેદવારે ગઈકાલે હાલ સુરત શહેર કોંગ્રેસ કાર્યાલય પર હોબાળો મચાવ્યો હતો અને માનનીય શ્રી કદીરભાઈ પીરજાદા સાથે સુરત શહેર કોંગ્રેસના શ્રી બાબુભાઈ રાયકા ઉપર હાલ તેમને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે સાચી હકીકત શું છે તે જાણવાનો પ્રયત્ન G twenty four news channel કર્યો છે. અત્યારે માજી કોર્પોરેટર છે શ્રી ઇકબાલભાઈ પટેલ. જી નમસ્કાર ઇકબાલભાઈ, શું થયું હતું કાલે, આ બાબતે શું કહેવા માંગો છો?
જે ગઈકાલે બનાવ કોંગ્રેસ ઓફિસમાં બન્યો તે કમનસીબ બનાવ છે. સંગઠનના અંદર ચૂંટણી હોય છે, લોકસભા હોય, વિધાનસભા હોય કે કોર્પોરેશનની ચૂંટણી હોય, એના માટે કોઈ એક વ્યક્તિ જવાબદાર હોતા નથી. એ પાર્ટીનું પૂરું સંગઠન એના માટે જવાબદાર હોય છે. હવે પાર્ટીના સનિષ્ઠ કાર્યકરોએ જે પરિસ્થિતિના અંદર કામ કર્યું છે તેને હું બિરદાવું છું અને જે ગઈકાલનો બનાવ બન્યો છે તેને હું વખોડી કાઢું છું. વાત થઈ કદીરભાઈની ને બાબુભાઈની, તો બાબુભાઈ એમના સમયે જે વિરોધ પક્ષના નેતા હતા ત્યારે પણ એમણે ઠેર ઠેર વોર્ડના અંદર ફરીને કોંગ્રેસને મજબૂત કરવા માટે પ્રયત્ન કર્યા છે. હાલમાં પ્રમુખ બન્યા પછી પણ એમણે જે કાર્યક્રમ આપ્યા કોંગ્રેસ માટે ને કોંગ્રેસના અંદર જે પણ જ્યારે પણ પ્રદેશમાંથી હોય કે ભાઈ સેન્ટરમાંથી હોય એ કાર્યક્રમને એમણે ફોલોઅપ આપ્યો છે અને કોંગ્રેસને બેઠી કરવાનો પ્રયત્ન કર્યો છે. પણ સંજોગ વસાત પૂરા ગુજરાતના અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તેના માટે એક વ્યક્તિ જવાબદાર નથી. કોંગ્રેસ તો તમે ટકાવારી મતદારો જુઓ તો કોંગ્રેસ આજે બી મતદાન લોકો કોંગ્રેસ ઈચ્છે જ છે, પણ સંઘ અમારો કંઈ ઉણપ હશે એને અમે સુધારવાનો પ્રયત્ન કરીશું. બીજું કે ગઈકાલે જે બનાવ બન્યો તેના માટે જે વ્યક્તિએ વિરોધ કર્યો છે, કોંગ્રેસે બે બે વખત તેમને ટિકિટ આપી, હમણાં લાસ્ટ ચૂંટણીના અંદર એમની વાઈફને ટિકિટ આપી. હવે કોંગ્રેસ માટે એમણે લડવું જોઈએ, તેની જગ્યાએ મને એવું જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પક્ષના કોઈ તત્વો સાથે મળીને એમણે કોંગ્રેસને હરાવવાનો પ્રયત્ન કર્યો છે અને આપણા ગઈકાલનો બી બનાવ બન્યો તે બી ભારતીય જનતા પક્ષના ઇશારાના અનુસંધાને જ બન્યો છે એવું હું માનું છું. એટલે કોંગ્રેસના કાર્યકરો બધા સમય આ પરિસ્થિતિને આપણે સારી રીતે એ કરીને ફરીથી કોંગ્રેસને બેઠી કરવા માટે પ્રયત્ન કરીએ એવી મારી સૌને શુભેચ્છા અને પ્રાર્થના.
જી, આપનું નામ?
મારું નામ આસિફ ઇકબાલ પટેલ.
આસિફભાઈ, ગઈકાલની જે ઘટના વખોડા પાત્ર જે બની છે, શું કહો છો?
મારું કહેવાનું એક જ છે કે જે કોંગ્રેસના કોર્પોરેટરો પૂરા સુરત શહેરની અંદર હાર્યા છે, આવા કપરા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે લડ્યા એ લોકો, એમને બિરદાવવું જોઈએ, એમને સાથે ખભેથી ખભા મળાઈને ઊભું રહેવું જોઈએ, એમને શુભેચ્છા પાઠવવી જોઈએ. આવા કપરા સમયની અંદર તમે સંગઠનને અને સંગઠનના કોઈ એક વ્યક્તિને તમે જવાબદાર થઈને એનો વિરોધ કરો છો તો તમે સંગઠનના વફાદાર સૈનિક નથી, કોંગ્રેસ પાર્ટીના તમે વફાદાર સૈનિક નથી.
હમ
જ્યારે પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે જો વફાદાર સૈનિક હોય તો એ પક્ષને સપોર્ટ કરે છે, ના કે આવી રીતના તોડફોડ કરીને પક્ષનું ખરાબ દેખાય છે. તો હું એવું ઈચ્છું છું કે આવા લોકોને કોંગ્રેસ પાર્ટી તરફથી આવા લોકોને બાકાત કરે, એને સસ્પેન્ડ કરે અને કોંગ્રેસને આગળ વધારવા માટે જે વફાદાર સૈનિકો છે એમને આગળ લઈને કોંગ્રેસ ચાલે.
હવે બેઠી કરવા માટે શું પ્રયત્ન કરશો?
બેટી કરવા માટે કોંગ્રેસ પ્રયત્ન કરે છે. જે હમણાં પણ બાબુરાય એકાના આદર્શ અનુસાર કોંગ્રેસના પ્રોગ્રામો જે સુરત શહેરમાં થયા, હવે વોર્ડ રચના હોય કે બીજી અનેક પરિસ્થિતિઓ હોય કે અંદર અંદરના વિવાદો કોઈ પણ હોય, તેને બધા ભૂલીને ઉમેદવારો બધા લડ્યા હતા સાથે મળીને. અમે લોકોએ પણ અહીંયા જે વોર્ડ નંબર એકવીસમાં ઉમેદવારો હતા તેમને ખભેથી ખભા મળાઈને કામ કર્યા હતા. સવારના સાડા ચાર વાગ્યા સુધી માઇનોરિટી વિસ્તારની અંદર ટેબલો ના પહોંચે, કાર્યકરોને વેરવિખેર કરવાનું કામ જેણે કાલે વિરોધ કર્યો છે એણે અહીંયા આ વોર્ડમાં કર્યું છે. જ્યારે ફાયદો લેવો જોઈએ માઇનોરિટી વિસ્તારનો, સ્લમ વિસ્તારનો, એવા વોર્ડની અંદર આ માણસે બીજેપી સાથે મળીને આવા હરાવવાના પ્રયત્ન કર્યા છે અને વ્યક્તિ વિશેષનો ત્યાં એને વિરોધ કરે છે ભાજપના ઇશારે, તો એ સાખી લેવામાં ના આવશે.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા શ્રી ઇકબાલ પટેલ અને ઇકબાલભાઈ પટેલ અને તેમના પુત્ર. બીજું ખાસ કરીને ઇકબાલભાઈ પટેલ વધુ કંઈક કહેવા માંગે છે. હા,
હવે જે મરહુમ માનનીય અહમદભાઈ પટેલ હમણાં આપણા વચ્ચે નથી, તો ગુજરાતની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, અગાઉ એવું કહેવામાં આવતું હતું કે અહમદભાઈના કારણે કોંગ્રેસ હારે છે. હું એ કહેવા માગું છું, હાલની પરિસ્થિતિમાં અહમદભાઈ નથી તો પૂરું સંગઠન જવાબદાર છે. તે જ રીતે સુરતના અંદર જ્યારે પણ કોઈ કંઈ થાય ત્યારે કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈ કંથારિયા હોય કે શંભુભાઈ પ્રજાપતિ હોય કે બાબુરાય હિકા હોય કે કદીરભાઈ પીરઝાદા હોય, જે કોંગ્રેસ માટે કાયમ લડે છે, કોંગ્રેસ માટે અડીખમ ઊભા રહ્યા છે, તેને બદનામ કરવા માટે પ્રયત્ન કરે છે. એટલે અહમદભાઈનો જે મેં તમને ગુજરાત ખાતે દાખલો આપ્યો તે તો સુરતના અંદર પણ જે ચાર પાંચ વિઘ્ન સંતોષી માણસો છે તેમનું આ એક જ કામ છે કે ભાઈ આગેવાનો કેવી રીતે બદનામ કરવા. એટલે જે કાલના બનાવને હું વખોડું છું અને જે કોંગ્રેસના કાર્યકરો જે લોકો ગેરમાર્ગે દોરાય છે તે ફરીથી કોંગ્રેસમાં આવે એવી હું એમને પ્રાર્થના કરું છું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ઇકબાલભાઈ પટેલ અને ખાસ કરીને એમના પુત્ર, તેઓ કહી રહ્યા હતા કે ગઈકાલે જે સુરત શહેર કોંગ્રેસ કાર્યાલય પર જે હોબાળો મચ્યો અને માનનીય કદીરભાઈ પીરજાદા તેમજ બાબુભાઈ રાયકાને જે બદનામ કરવાનું જે કાવતરું રચ્યું તે માત્ર ને માત્ર ભાજપના ઇશારાથી થયું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. જે ટેન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે.